Hello guys, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે ચારેય ભાઈબંધો ઉપડી જતા આજ ઓઢા સિકોતર માએ. તમને ઓઢા સિકોતર માનું મંદિર પણ વાવડશે. તમે અમારો બ્લોગ જોતા રહેજો.
એક આ છે અનિલભાઈ, આ છે હવે એક દાય છે, એક આ દાયરો છે.
ઝાટકા મશીન.
અમે
માતના હંભાળું તું માં ઓશંગ આઈન વાતો મોડતી હોય, ઓ જીગરમય હો વેરિયો હોય, હો દુશ્મન હોય, હોના ટોળામાં આકાશની વીજળી પડે એ પેલા કૂદકો ના.
અમે કેમ જવાય તમને હું કહી દઉં. અમારે એને મનતા માની હતી. શું માની હતી પેલું પૂછ.
नहीं, चारे चार हम पगपाड़ा जा रहे हैं माता जी को रिझाने के
લાઈટ નથી રહી.
એ તો
लिए।
મારા મૂકી દે.
ગુજરાતી બધાને ખબર પડે
ના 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 પડે ને.
ના લે ના, એટલે બાર આવું જ નહીં.
કયો ટાઈમ
આવા નવા
જોઈ શકો તો અમે ચાર દાના તારા હતા સિગદરમાં હેડતા. એક તે હેર્યો બંકો ને એક આર્યો ને આઈને ચાલુ છે ગાડી.
એનું ના બતાવે, આવું આવું ના બતાવે. હવે પગે લાગવા જઈએ સિગુતરમાં.
હમ દોન પેટી આવી છે ને એ માં શ્રીફળ તો નહીં લાવ્યું.
હેલો ગાઈસ, તમે આવજો મંદિરે, બધા ઓટા પૂરા કરશે સિગુતર. અમે આ દોન કરા આજે
હવે વાત ઉતારશો ને ઓમ રહેજો, તમે ના બોલો.
પેલું જ કરવાનું.
ચાલો કેમેરામેનને ટીલું કરો.
કેમેરામેનને ટીલું કરવા દે નહીં થયું બરાબર.
જો મારે ટીલું થઈ ગયું છે.
લાડુ થઈ ગયું.
આપણે થઈ ટીલું કરવા.
અનિલભાઈ
કે અમે પેલું કર્યું ને
જય સિગુતરમાં, બધા તારા ઓટા પૂરા.
જય શ્રી
આમાં
દસ રૂપિયા નહીં હાલવા.
બ્રાહ્મણને દસ રૂપિયા તો આપો.
હાય શિગોતરમાં, હાય બોલ
આવા નવા રાખજે ભાઈબંધને, આવા નવા ભેળા રાખજે ભાઈ. બીજો વધારે.
જી.
કોઈ જોડતું નતું જોડીતા તે કર્યા, કોઈ મોનતું નતું મોનીતા તે કર્યા. મા મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા. ઓળખતું નતું તે ઓળખાયા, ઓળખોણના ઘડ્યામાં તમે પાયા. મા મન જ્યારથી મળી તું એ ત્યારથી તિલક કંકુ ના તોણ્યા. ઓ રાતે વિચારેલું હવારે આલે, દેવ ધારે તો તોર પોણી માથ વાળે. રાતે વિચારેલું હવારે આલે, દેવ ધારે તો તોર પોણી માથ વાળે. મા મન રળી આલવાયા, નોમ નોના મોણહના ચલાયા. મા મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોણ્યા. આય રાજલ જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોણ્યા. ઓ ભણવામાં તો ઠોઠ નતો પડતો કોઈ સાર, નતું કોઈ ગણતું મારતા મેણા કેરો માર. આ માથેથી લઈ લીધો માએ બધો ભાર, સાથ આપ્યો સુખ દુઃખ માં રહીને હારો હાર. ઓ દેવે નારાયણ નમ્યા માએ લગડી ના વાર.
કે અહીંયા ભણો તો
અરે હજી બ્લોગ કરી કરી
તમે જોવો છો આ ધૂપ કરેલો છે.
આવો નોણો તો ના છે, નોણો તો
નો વટા
ઓવો
પગપાળા યાત્રા આયા હતા.
ઓવો
હોવે.
ઓ બતા
હા,
હા
હા, ના ના, કશું વાંધો નહીં.
S M A C O T P
તો હે તો
હાથે કર્યો હું કઈ
એસી ઓગણસિત્તેર.
કોક
રોઈ ગયા.
કે અમને તો બોલી છે, લીધા જ નહીં.
કોક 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 બોલો કે
શું કે રોઈ ગયા હતા
ફીલ જ છે.
માજી રોણા હમણાં
હું સાળવાનો.
એક રમેશ, મારા કાકા નામ, આ કશાભાઈ છોકરો છે સાળવાનો. આ છે મારે દીના ભોણા છોકરો સાળવાનો. એના ઘરના જ છે હો.
આ હળગાવતા હળગાવતા રોઈ ગયા છે. આવડતું નહીં, આવડતું છે નહીં હળગાવતા.
રોઈ જ શું કરે.
અરે અમારે હશે બેઠા બેઠા એમ કે
અલા ઉરિયા ને
અરે હળગાવતા આવડતો નહીં ના હે રાત.
ના ના, એ વર્તી એ વર્તી
હા હે એના કે એમ કે શું કરે હાર્યા, શું કરે અમે કો હળગતું જ નહીં.
પેટ્રોલ લાવો, પેટ્રોલ લાવો.
એ મારા મોકલજે.
એ આપણે ધૂપ કરવું ને
થઈ ગયું, થઈ ગયું.
એ મારા મોકલ અનિલ.
તો પેટ્રોલ નહીં હતું. હા લે એમ
તાર કેમેરો આખો શૂટ લઈને આવવાનું.
દે દે જય માં આવી ગયું.
એલા એ જળાય હતી. અલા જળાય, એ જળાય.
આ તો આ તો આવી ગયું
અલા એ જળાવા તું હતી.
પણ તો થાય ને શું કરે સારી બાકી ને થઈ રહી કોઈ.
ઓમાં ઈ તો હમુસ બાગશે થઈ તો હે ને.
ઉરિયા તારા પેલું ઉડાડો
ગોળ
આ સોટી જ સોલો આમ જાય.
કેમેરામેન
ના ના, તો શ્રીફળ સોલવાનું, શ્રીફળ
કેમેરામેન હે આજે અમારા
આજ સોટી સોટીઓ
સોલવાનું.
હાલો હાથમાં લઈને બેઠા હે.
ઈ સિલિકોનની સોટીઓ.
શ્રીફળ.
આ પેલા અમે ઢૂંચ્યા હતા ને હવે આર્યા ઢૂંચ્યા. કોઈ છું નહીં બાર.
કેવું પાડે
પેલા શીખવે છે ને ફોન કરે એ ખબર નહીં પડે.
હો તે અમે આવા હો ધૂપ કરી ગયા મીડિયા. એ હા ઓ એ હા.
ચો જવાનો કોરવો મને હેડો.
અમે જઈએ છીએ અમારા ભાઈના ઘરે, એ રોટલા બનાવ્યા છે એટલે ખાઈને અમારા ઘરે સીધા નાણોટા
એ બતાવશે રોટલા ખાવાનું બધું બતાવશે.
હવ ત્યાં ખર આજે ચારે જણ
હા વાળા આર્યા ઢૂકી પડ્યા. ધૂપ કરવાનું એટલે નક્કી બીજું કોઈ નહીં. મેં કીધું એમ એમ ધૂપ કરો બ્રો ખાલી. ના ના પાડતા હતા.
ના, એમ એમ કે કરો. આ તો આ છે નારિયેળની સોટી, તમે ના પાડી તો જવું પરી કોઈ દાડો નહીં હોય તો.
હવે કરી લોહી રાત આપણે અડધો કલાક થાય.
જોઈ તો છે જ ને.
આ તો પવન ચેક કરો છે.
હું તો રોઈ ગયો માતા નો તો ધોવા આવતો હતો.
બસ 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 બસ, એ બસ
કાંઈ વાંધો નહીં યાર, માતા કે દરબાર में सब कुछ मिलता है.
હવે તમે આયા શું કેવા મોગો કહો, તમારે કેવું રહ્યું?
મેં માતાજીને અમારી મનની આશા લઈને આવ્યા હતા, મા અમારી પૂરી કરે, સદા અમારા ચારાની જોડી બનાવી રાખે.
બસ, ઉભો રહે કડી કો હતો. બસ બસ. એક આ આનાસ પર એટલે બે જળ
બસ હવે બીજો આપણે ચો જવાનું કોઈ?
નથી ગીતા કરતા
હા પણ આપણે બીજો કોઈ પ્રોગ્રામ બનાવવાનો કે નહીં એમ?
આગળ માતાજીની દયા થાય છે બનાવી દઈશ
બસ એટલે થોડો થાય, થોડો થાય.
રેડી. હા તો હજી આજ આજ ધંધામાં પડ્યા હે.
હવે
શું થઈ ગયું?
અને કરતે પર તું
હવે
ધૂપ કરે ને એવું બધું શું બોલે?
આ તો તમે જોઈ શકો છો,
બધા તાર જે મનમાં કે માં આવી મોહન.
ઓલે શ્રાવણ ભાઈ તો અગ્નિ લેરા છે, મેલે છે.
આ મંદિરમાં બધું
આ છે ભાઈ, દેખો અનિલભાઈ ખોલેરા છે પ્રસાદી. તો શ્રાવણભાઈ તમે જો અગ્નિ લઈ લઈને આમાં મેલે છે.
ધૂપ કરવા આયા
ઉભો રહેજે.
ને આ છે અનિલભાઈ, જો
મેલું બધું.
આમાં મેલ છે. જો
હા, એ લે ને. અમાર પૂરા ભાઈને બતાવો.
આ બેઠા તમારા પૂરો ભાઈ.
તો બધા ભેળા જ છે.
બસ રોટલા ખાવાના જો રાખ્યા એ પૂછો ખાલી.
અમારા ભાઈના ઘરે એને પૂન મળે ને.
હમ એમાં આવ્યું એ બધું મોની લીધે અમે હેડતા એ
ઓળખોણના ઘડ્યામાં તમે પાયા, મા મન જ્યારથી મળી તું એ ત્યારથી તિલક કંકુ ના તોડ્યા.
તમે માતાના પૂનમાં હાથ રાખજો.
ઓ રાતે વિચારેલું હવારે આલે, દેવ ધારે તો તોર પોણી માથ વાળે.
બનાવે હવે શું
રાતે વિચારેલું હવારે આલે, દેવ ધારે તો તોર પોણી માથ વાળે. મા મન રળી આલવાયા,
લઈને આયા પાછા
નોમ નોના મોણહના ચલાયા, મા મન જ્યાર.
તમે બધાય આવજો આશા પાછા પડી
એકવાર મનતા માનશો ને તો બીજે દાડા તો થયેલી જ પડી છે.
તમારે ઘણું નહીં કહેતો, અગિયાર દાડા થતા થતા
હોય તો કરવાનું તો મને
હવે તો આવી ગયું છે.
બધું કામ પૂરું પડશે. લે તમે પૈસા લો ને હું હમણાં થોડું કરવું હમો હવે એને પૈસા લાવો.
એ માતા માળી બોલ, તારા પારે આયા છે માં, આયા મોન છે બોલ.
લેજે આમ તો મેલ ભરી આપી બસ એમની મેલ ભરી અમે જળી જાય
આ માતાની પ્રસાદી છે, લઈ લો.
તમે પૈસા લીધી રી?
હા,
આ પૈસા
નાનો નહીં ગુજ
એવું.
ભૂલી ગયો ઘરમાં દઈને ના હાલો હાલો.
કરો
માતાની પ્રસાદી લેવા.
ચલો હવે આપણે હેડશું હજી પાછા હેડતું જ જવાનું. આયા તો હેડતા ને હેડતું જવાનું.
હા,
બીજું
બસ મંદિર બતાવી નાખો માતા.
બીજું કોઈ બોલો.
દુખતી નસ દબાવે પકડી માતે નાળી, ગરીબ ખાનેથી માતે બને દીધો રે યુગારી. ગરીબ ખાનેથી માતે બને દીધો રે યુગારી. આ બાજ બનાઈ તે ઊંચી ઉડાને ઉડાડ્યા, મજૂરમાંથી માલિક બનાઈ ભવ તે સુધાર્યા. ઓ ઝીંઝુવાડા ગામે રણનાર કાંઠે, અમરત વાયર કે બેઠી ગઢને માથે. ઝીંઝુવાડા ગામે રણનાર કાંઠે, અમરત વાયડ કે બેઠી ગગને રે માથે. કોઈ જોણતું નતું જોણીતા તે કર્યા, કોઈ મોનતું નતું મોનીતા તે કર્યા. માં મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોણ્યા. હે રાજલમાં જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોણ્યા.